હાલો મિત્ર, પ્રિય મિત્ર, તમારા માટે નવો મકાન પાછું ફરીથી લઈને આવ્યો છું. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. આ ફળિયું છે, ચાલીસ ફૂટનો રોડ છે અને ગેસ લાઇન કમ્પ્લીટ, પાણીની આરએમસી લાઇન કમ્પ્લીટ, પાણીની કોઈ તકલીફ છે નહીં. આ મોટો વિશાળ હોલ, સોફા, બેડ બધું રાખેલું છે, છતાં જગ્યા વધેલી છે. કિચનમાં ફૂલ ફર્નિચર સાથે પાછળની સાઈડમાં મોટા વિશાળ વોચ એરિયા છે અને બાજુમાં એક બેડરૂમ મોટો આપેલો, જો આ તમે જોઈ રહ્યા છો. એટલે વન બેડ હોલ કિચન નીચે અને વન બેડ હોલ કિચન ઉપર ચાલીસ ફૂટનો રોડ છે અને ઉપર પણ સુવિધા સારી એવી, બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન છે. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે અને આ મકાનની કિંમત રાખેલી છે માત્ર ચાલીસ લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે. આ મકાન આવેલું છે કોઠારિયા રોડ, મેહુલનગર સોસાયટી, Rajkot સિટીની વચ્ચોવચ અને ઉપર ડિસ્પ્લે પર નંબર માલિકના આપેલા, વાત કરી શકો.